તો આ સાથે સમાચારો વિસ્તારથી જોઈએ. આપ છોડી ભાજપમાં જોડાનાર ભૂપત ભાયાણીનો વીડિયો વાયરલ થયો છે. પૂર્વ વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી ભૂપત ભાયાણીનો વીડિયો વાયરલ થયો છે. આપ છોડવા અંગે ભૂપત ભાયાણીને વિડીયોમાં સવાલો કરવામાં આવ્યા છે. ભૂપત ભાયાણી જવાબ આપવાના બદલે ચાલતી પકડી લે છે. આ વીડિયો વાયરલ થયો છે. હાલમાં ભૂપત ભાયાણીએ આપમાંથી રાજીનામું આપ્યું હતું અને તે મુદ્દે આ વીડિયો વાયરલ થયો છે. આપ કેમ છોડ્યું તે મુદ્દે સવાલ કરવામાં આવે છે, પરંતુ ત્યાંથી જવાબ આપવાના બદલે ભૂપત ભાયાણી ચાલતી પકડી લે છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, થોડી થોડા સમય પહેલા જે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું આપમાંથી અને તે મુદ્દે એક વીડિયો વાયરલ થયો છે, શું છે આ વિડીયોની હકીકત?
જી બિલકુલથી, હાલમાં જ જે આપના ધારાસભ્ય છે ભૂપત ભાયાણીએ તેઓ રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ તેઓ Surat માં આવ્યા હતા. Surat માં આવ્યા બાદ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ખાસ કરીને આમ આદમી પાર્ટીના જે કોર્પોરેટરો છે તે જનજાગૃતિ માટે કાપોદ્રા સ્થિત ઉભા હતા. તે દરમિયાન ભૂપત ભાયાણી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ખાસ કરીને કોર્પોરેટર ધર્મેશ ભંડારી દ્વારા ભૂપત ભાયાણીને અટકાવવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટી શા માટે છોડી તે અંગે સવાલો કરવામાં આવ્યા હતા. જે રીતે કોર્પોરેટર દ્વારા સવાલ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ ભૂપત ભાયાણીએ ત્યાંથી ચાલતી પકડી હતી. હાલ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જી
બિલકુલથી ચેતન, આભાર આપનો. તો આપ છોડવા અંગે ભૂપત ભાયાણીનો વીડિયો સામે આવ્યો છે, વીડિયો વાયરલ થયો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે ભૂપત ભાયાણીને સવાલ કરવામાં આવી રહ્યો છે કે આપ કેમ છોડ્યું, જો કે જવાબ આપવાના બદલે તેઓ ત્યાંથી ચાલતી પકડી લે છે. Surat એક કાર્યક્રમમાં આવ્યા હતા ત્યારે કાપોદ્રા વિસ્તારનો આ વીડિયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પૂર્વ વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ સવાલ કર્યો હતો, જો કે ભૂપત ભાયાણીએ તેનો કોઈ જવાબ ન આપ્યો.
શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
પણ મીડિયાની સામે
બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું. તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી? તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના ના ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ
નહીં, બિલકુલ નહીં. તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
એટલે પડે ઉભા રહ્યો ભૂપતભાઈ.
જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો. આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં, વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરી છે. શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
હા મેં હા બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજા દ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી. તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી. મારે મારા વિસ્તારનું ભૂપતભાઈ, હે મારે મારા વિસ્તારનું હિત તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું છે.
નહીં, બિલકુલ નહીં. તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જો કે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો. આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં, વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરી છે.